સાબરકાંઠાની સિવિલ હોસ્પિટલમાં ઓપરેશન કરીને એક દર્દીના પેટમાંથી દાંતણ કાઢવામાં આવ્યું હતું. હિંમતનગર મેડિકલ સિવિલ હોસ્પિટલ ખાતે સર્જરી વિભાગ દ્વારા દર્દીનું સફળ ઓપરેશન પાર પાડવામાં આવ્યું છે. ગાંધીનગરના લાકરોડાના 65 વર્ષીય વૃદ્ધને પેટમાં દુખાવો ઉપડતા તે ગાંધીનગર સહિત અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ગયા હતા, પરંતુ સારવાર સફળ ન થતા અંતે હિંમતનગર સિવિલ હોસ્પિટલ ખાતે ઇમરજન્સી વિભાગમાં સારવાર મેળવ્યા બાદ સર્જરી વિભાગના ડોક્ટરની ટીમ દ્વારા સંપૂર્ણ તપાસ કર્યા બાદ પેટમાંથી 15 સેન્ટીમીટરનું દાંતણ બહાર કાઢી સફળ operation Himmatnagar medical civil hospital દ્વારા કરવામાં આવ્યું છે. હાલ આ દર્દીની તબિયત સુધારા ઉપર છે, ત્યારે સફળ ઓપરેશન પૂર્ણ થતા દર્દીના પરિવારે હિંમતનગર સિવિલ હોસ્પિટલનો આભાર માન્યો હતો.
હિંમતનગર સિવિલ હોસ્પિટલે એક સફળ ઓપરેશન પાર પાડ્યું છે. આપણી સાથે સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ પરેશ સિલાદરિયા જોડાયા છે, તેમની સાથે વાત કરવા માંગીશું. શું કહેશો સાહેબ, જે પ્રમાણે 65 વર્ષીય આજે કાકા હતા તેમનું ઓપરેશન કર્યું, કેવી રીતે આ સફળ ઓપરેશન પાર પાડ્યું? કારણ કે અગાઉ પણ તેઓ અમદાવાદની સિવિલ હોસ્પિટલ અને ગાંધીનગરની સિવિલ હોસ્પિટલમાં પણ સારવાર માટે ગયા હતા, પરંતુ ત્યાં તેમને ફરક ન પડતા અંતે હિંમતનગરની સિવિલ હોસ્પિટલે જે છે તે ઓપરેશન પાર પાડ્યું છે. શું કહેશો તે બાબતે?
ચોક્કસ જણાવી દઉં કે તારીખ 6/9/24ના રોજ અત્રેની હોસ્પિટલ ખાતે દર્દી સિવિયર પેટમાં દુખાવાના સાથે આવેલ હતું. એમાં આ દર્દીનું સીટી સ્કેન અને યુએસજી કરતાં પેટમાં કાણું છે એવું રિપોર્ટ આવેલ હતો. આથી અત્રેની હોસ્પિટલના સર્જરી વિભાગના ડૉક્ટર પલ્લવ અને એમની ટીમ દ્વારા ઇમરજન્સીમાં લેપ્રોટોમી કરવામાં આવેલી હતી અને જેની અંદર વધુ આ કાણું છે એ શેના કારણે પડ્યું તપાસ કરતાં અંદરથી લગભગ 15 સેન્ટીમીટરનું દાંતણ નીકળી આવેલ હતું.
તો જે પ્રમાણે સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ પરેશ સિલાદરિયાએ જણાવ્યું તે પ્રમાણે વાત કરવામાં આવે તો આજે દર્દી હતા તે પોતે ગાંધીનગરના વતની હતા અને તેઓએ અમદાવાદ સિવિલ હોસ્પિટલ સહિત ગાંધીનગરની સિવિલ હોસ્પિટલમાં પણ તેમને સારવાર માટે ગયા હતા. ત્યાં આગળ તેમને દવાઓ જે હતી તેનો પણ કોર્સ પૂરો કર્યો હતો, તેમ છતાં તેમને ફરક ન પડતા અંતે હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં તપાસ અર્થે આવ્યા હતા, જ્યાં જે ડૉક્ટરની સર્જરી વિભાગની જે ટીમ છે તેમના દ્વારા એ જાણવા મળેલ હતું કે જે હોજડીની અંદર કાણું હોવાના કારણે આ પેટનો દુખાવો છે. ત્યારે હિંમતનગરની સિવિલ હોસ્પિટલે ભારે જહેમત બાદ આ જે ઓપરેશન છે તે પાર પાડ્યું છે. દિગેશ કડિયા, બી ઇન્ડિયા, સાબરકાંઠા.